જય સ્વામિનારાયણ. આજના દર્શન. જય ગણપતિ દાદા. જય કષ્ટભંજન દેવ.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર?
શ્રેષ્ઠ વ્યક્તિ બોલવામાં સંયમિત હોય છે, પણ પોતાના કાર્યમાં અગ્રેસર હોય છે.
સરસ. જય સ્વામિનારાયણ.
હું તું આ મકાનનું કામ ચાલુ છે.
ખાધું કે નહીં?
નહીં હો, ખાવાનું બંધ.
બહાર ખાધો બહાર.
ક્યાં પૂજ્યું કામ?
ઉગમણા બારનું.
જો જો પડતા નહીં તમે.
દેખાતી એને.
તો ભૂખ્યા થોડી દેખાય. વાહ ભાઈ વાહ, બાર આંખ લગાડવા માંડ્યા છે એમને. આ રસના નાખ્યા હું તમે તો.
ભાઈ ભાઈ, આ તો બંગલી બનાવી ભાઈ.
અરે વાહ.
આ ઘરે જે લગાડી દે, આમાં કઈ કહેવાય નહીં, બંગલી બનાવે છે, લગાડી દે ભાઈ આપને તો.
હા ઓ શું તમે કહેતા હતા આગળ ઓલા ભાઈને? હે હે જો રસોડું આપી જ દીધું, ગેસ બધું હાથે જ બનાવે. એટલે ભૂખ્યા ક્યાંથી રહે? આપને એમ કે ભૂખ્યા રહે છે.
આપને કે નથી ખાધું, આ શાક કરેલો છે, જો આ આવ્યું છે.
બધું રેડી જ હોય. ભૂખ્યા નથી રહેતા ને તો વાંધો નહીં. હું દાળ બાટી ખાય છે? અમને એમ કે ભૂખ્યા રહેવી છે.
ત્યાં આવીને તો તરત ખાવા માંગે છે.
બહુ ભૂખ લાગી, બહુ ભૂખ લાગી એમ કરે. હું કયો છો?
ચાઇના મોજે પછી આ ટુકડા ઉખડી નહીં જાય ને?
ઉખડી જ જાય ને, એ થોડા રે. લાખના બાર હજાર કરવા હોય તમારે.
હા, ટાઈલ ભાંગીને ચોંટાડી, સીધે સીધી ચોંટાડી હોત.
તો કાંઈ નો વાંધો આવત. આમાંય બટકા કરી નાખવા હતા અડધા અડધા, તો ગાય ઘા ચોટી જાત. હે
આ છે ને, તમે નકરું સિમેન્ટ થી ચોંટાડો છો ને, નહીં દેવો અને ચાર ચાર ખીલા મારજો આવડે. હા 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 એમ.
હા, ઈ નગર કે આ ઉખડી જાય સિમેન્ટ થી. આગળ નો કીધું ચાઇના મોજેક, ઈ કા કટકી નહીં ઉખડી જાય એમ. મેનેજર સાહેબ છે અમારે. હા.
અમારે આજ મામા બીમાર પડી ગયા ને એટલે ખબર કાઢવા આવ્યા છે. મામા હું હાલે મામા?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય
જય
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. તમે પણ ઓલાની ઘોડે કરો છો મામા, ખાનગીમાં બીમાર પડી જાવ, ખાનગી ઈલાજ કરાવી નાખો, કોઈને ખબર નથી પડવા દેતા તમે.
જય સ્વામી. કોણ? કાંઈ નહીં, હજી તો કાલ ઘેર આવ્યા છે.
પણ આ બીમાર પડ્યા એ એમને ખબર નથી
બીમાર રહ્યો જ નથી હું.
તો.
આ આ ગાંઠનો દુખાવો દુખાવો વધારે થયો એટલે તરત ગયા અમરેલી, તો ઓપરેશન કરાવ્યું.
હં હં તત્કાલ.
હા,
હં મગર મેં કીધું
હવે કેમ છે?
હે સારું.
હવે કેમ છે? હા હા,
રેડી થઈ ગયું ને? સરસ.
કાલે જ સમાચાર મળ્યા એટલે આ મેં તો આજ જઈ આવી.
કાલે હમાસર મળ્યા કે મામા બીમાર થઈ ગયા છે એનું ઓપરેશન કર્યું, એટલે મેં કીધું હાલો આજ ખબર કાઢી આવી, થોડાક ફ્રી થઈ.
હા, તે સારો કર્યો ને.
હા, અમારા કાનો શું છે કાના?
એ કે ઓલામાં મથે છે આમાં.
હો વાંધો નહીં.
હા, કામ હાલે છે ક્યાંક.
હા, એમાં પાછા અમારા ગોપાલ આ તો મોહાળે છે હોય એટલે ક્યાં ઉપાધિ હોય.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ગોપાલ હું શું જો લગ્ન કર્યા પછી હું શું જોતો બંધ થઈ ગયો.
અને આ સારું લાગે કે હે.
હમ
બટકું કરી મારી, બીજું કઈ નહીં. જાઓ.
આવો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
કેમ છે?
સારું ને? હવે અમારે નથી
હવ
અરે
મૂકવા.
શેઠ છે? હે, શું કે છે?
હજી આ કાઢ નાખ્યું છે તળિયું આખું.
આ તળિયું કાઢી નાખવું છે, નવું નાખવું?
નવું નાખો.
હે મેનેજર સાહેબ, કેમ એમ થોડું હાલે?
હવે આમાં થાકી ગયા છે, આમાં થાકી ગયા છે એ.
હે, કાંઈ ઠાકી નથી ગયા?
એટલે આમ હું થાકી ગયા
હે, કેમ બોલતા બંધ થઈ ગયા હાવ?
પછી તો આમાં એવું થાય ને, પછી વધારે થઈ જાય એટલે બોલવું બંધ થઈ જાય.
એ નહીં, આપણે આગો રે હવે એ મકાન રિપેર કરાવ્યા, હવે થોડા બોલે ઈ
કાંઈ? હા હા, સાંજે તો ઘેરે જ આવવાનું છે ને પાછું. કા
હા, જે ઘેરે જ
ચડાવ્યું ને જા
પેલા કમાભાઈ ની એક્ટિંગ કરો ને એકવાર પટેલ.
કરી હતી, આગળ જ કરી હતી, તારું ધ્યાન નહોતું.
એવું હતું.
હા,
ગોપાલ ના કાઠિયા
ગોપાલના ગાંઠિયા ને અજંતાની ક્વોલિટી તો અને બાલાજી મગદાઈ. જામ સડાય,
પટેલ, જો તમે કેતા હતા ને ધૂળી કેમ ચડા, જોવો તા
જામ સડાય.
આ સ્ટાઇલ ચડાવે છે કટકી. ઓહોય,
હા, બધા મહેનતી છે.
મહેનત હો, પૂરી મહેનત આની
પૂરી મહેનત છે.
છે.
હા,
મરચાનું આપણે આ રનિંગ સેમ્પલ આવી ગયા છે, રનિંગ મરચું છે અને આ કાશ્મીરી, બરાબર?
સેમ્પલ આવી ગયું છે. હા હા, સેમ્પલ આવી ગયા છે ને.
સેમ્પલ આવી ગયા છે. હવે બે બે કે ત્રણ દિવસમાં મરચું બધું આવી જાય. મરચું, હળદર, ધાણા જીરું, રાઈ, આખું જીરું, બધું, બધા મસાલા ટૂંકમાં, બરાબર?
હવે આપણે એનું કલર વાળું છે કે નહીં જોઈ લેવી. લેબો.
લેબ ચાલુ છે.
હા,
આ રનિંગ
ખ્યાલ આવી જાય કલર વાળું હોય ને તો.
આવી રીતે નાખી અને તળિયે બેહવા દેવાનું.
હા,
તળિયે હાવ બેહી જાય પછી નેચરલ કલર છે,
નેચરલ છે.
મરચું હેઠું બેહે અને
હા, નહીં કલર નથી આમાં.
કલર નથી આમાં.
જો આમાં ખ્યાલ આવી ગયો, કલર નથી, કલર વગરનું છે આ મરચું.
કલર હોય તો આખું પાણી લાલ થઈ જાય આમાં.
લાલ થઈ જાય. આ કલર વગરનું છે.
અને હજી આ તળિયે બેહી જાય, આસરી જાય ને તે પાણી ક્લીન થઈ જાય ચોખ્ખું.
જો આમ પર ક્લીન દેખાય જ છે સાઈડમાંથી કે આ કલર વગરનું છે, નહીં જ આખું લાલ થઈ જાય.
હા, મરચું તળિયે પડ્યું હોય તો લાલ.
હાલો, આ રેડી છે.
હાલો ઓકે, ટેસ્ટ
કાશ્મીરીનો લેપ કરવી છે એવી. જો મરચું હેઠે બેહવા મળ્યું છે પણ કલર નથી આમાંય.
નથી. આગળ બધું મરચું હેઠું બેહી જાય.
હમ નકર પાણી તરત લાલ થઈ જાય કલર હોય ને તો.
હમ એકદમ લાલ થઈ જાય મરચું.
હમ
બે હે છે હજી
હમ રેડી. મરચું તો રેડી છે, કલર નથી નાખ્યો. નકર તો નકર તો શું થાય, પાણી એકદમ લાલ થઈ જાય.
સો ટકા. હમ મરચું બધું હેઠું બે છે ને પછી પાણી આસર છે આની ઘોડે.
હમ હજી ધીમે ધીમે હેઠું બે છે મરચું.
આ જો આસરી ગયું પાણી એકદમ.
એકદમ પાણી આસરી ગયું, આમાં કલર નથી.
એવી રીતે આ આસરી જાય મળ્યું આચરવા
હમ હા, રેડી. આમાં કોઈ કલર એડ કરેલો નથી, કમ્પ્લીટ છે.
નથી. કમ્પ્લેટ ઓકે. હાલો અને પાછી
આ બધું કલર વગરનું જો, નકર છે ને પાણી એકદમ લાલ થઈ જાય. જો હજી ચટણી હેઠી બે છે.
મરચું બે હે છે,
હા, હાલો રેડી છે ને આ?
રેડી હોય સો ટકા.
હા રેડી. હાલો આવો ભાભી આવો.
વાહ, જય સ્વામિનારાયણ.
જય સ્વામી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મેં કીધું મારે બોલે છે તો અહીં હાલ્યા આવે છે.
લે તમે હાલીને આવ્યા?
જય સ્વામિનારાયણ. સારું છે ને? રેડી થઈ ગયું હું.
અરે તઈ હાઈ ક્લાસ હે.
તમે તો ચિંતાના મૂકી દીધા. તમારો વિડીયો જોઈને મેં કીધું એટલું બધું શું થઈ ગયું ઘડીકમાં?
જય સ્વામિનારાયણ. કેમ છે હવે? સારું છે ને?
પગે લગાય તો ક્યાંક મટે હરખું.
હે,
આમ જો આમ. જય સ્વામિનારાયણ.
મારે તો બે હાથ પણ છે એટલે બહુ નથી લાગવું.
હા
મારી બેન છે.
ભાભી ભાગશાળી ખરા છો હો.
હા, કેમ?
તમારે આટલું શરબત બનાવીને તૈયાર કર્યું ને તમે આવ્યા.
હવે હાલે
આ લે લે.
જો
મારે ક્યાં શરબત પીવું?
કેમ તૈયાર માટે ન
આવી રહ્યું જો.
હા,
કેવું પીવું છે?
પી નાખી એક મીઠું હોય, પી નાખી.
બે દોસ્તાર પી જાવ એમ, બે દોસ્તાર પી.
હું હું ક્વોલિટી છે એમ કયો પેલા.
તમે પી.
હા,
બોલે
ક્વોલિટી
આ તો મરચાનું સેમ્પલ આવ્યું હતું ને
મરચાની લેપ કર્યો,
હા હા
એટલે લેબ કર્યો, કલર વાળો નથી ને એમ,
એનો લેબ કર્યો, કલર વાળું નથી ને એમ.
બરોબર છે.
એટલે
એટલે મરચું હતું એટલું બધું તળિયે બેહી ગયું.
એટલે મરચાનું શરબત નથી ને
હે, મરચાનું જ છે,
મરચાનું શરબત છે.
એમ
શરબત નથી કર્યું,
લેબ કર્યો.
તો
ખાલી જોવા માટે, કલર નથી ને એ
આ આમાં શું હોય, આ પાણી નાખો ને તમે એટલે લેપ થઈ જાય.
બરોબર બરોબર બરોબર.
આ કલર હોય તો આમાં લાલ પાણી થઈ જાય,
લાલ થઈ જાય એકદમ.
ના બરોબર નથી નથી વાંધો, રેડી
એટલે એમ નથી કલર.
હવે તૈયારી કરો
છે.
રેડી. હા,
હા, જો
વરસાદ.
એ પીવાનું ન હોય, ખાલી બતાવવાનું.
બતાવવાનું જ છે ખાલી.
બતાવવાનું હોય. આ તો મેં કીધું ભાભી ભાગશાળી છે કે શરબત દઈ જ દઉં સીધું.
હાલે લે,
ના કહેવાય, વાલા વાલા દેર દેતા હોય તો લઈ જ લેવું.
વાહ ભાઈ વાહ, આવા ભાભી જોઈએ.
હાલે લે, બાની ખબર કાઢવા આવ્યા છે એમને.
વડતાલની પ્રસાદી ને બાની ખબર.
હાલે લે, પ્રસાદી તને લેતા આવ્યા. વાહ ભાઈ વાહ.
હા બોલો બોલો.
જાત્રામાં જાવ છો?
હા જાત્રામાં ધુમાકા જ મારવા છે હવે.
હા, કેટલા દિવસનું છે કાર્યક્રમ?
વીસ બાવીસ દિવસ જેવું છે.
બાપુ ને તમે બે?
ચોથા મહિનાની ત્રીજી તારીખે જવાનું છે. વીસ હા જલસો જ કરવો છે.
બાપુ ને તમારે બે ને જવાનું છે?
હા હા પછી કદાચ કેનેડા જઈએ, કઈ નક્કી નથી હવે.
હાલે લે. હું અરે વાહ ભાઈ,
હવે કઈ દેશમાં જઈએ એનું નક્કી નથી.
જઈ આવો જઈ આવો, સારું સારું.
વાહ ભાઈ વાહ.
કેનેડા જઈ આવો, જાત્રા કરી આવો.
હા જલસો જ કરવો. હા અને
તમ તારે રોકાવું હોય ને એટલું નિરાંતે રોકાજો, કાંઈ પણ કામ હોય ને તો ખાલી ફોન કરી દેજો
હા બરોબર.
બાપુ જાત્રામાં જવું છે એમ ને?
કે અહીંયા કામ છે.
હા હો, ટિકિટ લખાઈ દીધી.
કે કઈ તારીખે જવાનું?
હવે બે ત્રણ બે ચોથા મહિના બે ત્રણ તારીખે કે છે, બે હોય ત્રણ હોય તમારે ખાસ
તે સારું સારું, ફરી આવો, જાત્રા કરી આવો, દર્શન ચાર ધામના
બીજી તારીખ
બીજી
કરી આવો. બીજું હું?
ગાડું તો આપણે પડ્યું છે, ટાંટા આમ લઈ લેવું,
બીજી તારીખે
છે.
ટાંટા શણગારીને હામૈયું કરશું બસ તમારું તબલા દબા દબી.
શેરીના બધા કપલ કપલ જાય છે. અમે
હાલે લે.
તો તો બધાને હારે જ કરાય ને પછી હામૈયું. કોણ કોણ છે?
વિનુ કાકાની, રમભાઈ લોખંડવાળાની અને હિન્દુની બે,
હા હા, પછી ભીખાભાઈ ની
ભીખાભાઈ ની છોકરો બહુ ઈએ બે,
આમ બધા પાકલ પાકલ એમ.
છે.
ભીખાભાઈ ની એ બે, ભાણું ની એ.
હો બધા
હા,
હા હા, પણ જાત્રા તો શું છે, એવા એવા જાત્રા કરે ને, યુવાનોને થોડી કરવાની જાત્રા.
પાકલ પાકલ આઠ આઠ વર્ષ એવા જ હોય ને. હા હા બરોબર. યુવાનોને કામ કરવાનું.
હા,
હું તો ઓલાની ગોળીઓ કે મોટો થઈ ગયો પણ મારે કપાલ નથી ને, મારે નિપલ
હાલે લે,
સિંગલ છે
સિંગલ છે. કપ નહીં, કપલ હોત
શીતલભાઈ અવાય ને આવું છે.
ના, ગાડીમાં સિંગલ છપાય છે.
તો હું આવત. હજી તમે સમજી જાવ છો, લઈ જવા જ હોય જાત્રા કરવા કપલ ગોતો.
હાલે લે,
જો ભાભી આપણે આટલું પ્રસાદી લાવ્યા છે, વડતાલની પ્રસાદી છે.
હાલે લે. વડતાલની પ્રસાદી લેવા છે એમ ને? વાહ, હરિકૃષ્ણ મહારાજની પ્રસાદી આવી.
જો સરસ બધું હરિકૃષ્ણ મહારાજની પ્રસાદી.
હા હા,
હા,
હજી બાટલે ચડાવવાના છે કે
નહીં, પૂરું થઈ ગયું આજ.
નહીં, પૂરું થઈ ગયું આજ, બતાવી આવ્યા.
બતાવી આવ્યા હતા ને.
જે આમ
અમરેલી?
હા
ફોલ્ટમાં છે, મોટું વસ્તુ ન હોય.
હા, હવે તો રેડી,
હા, હવે તો કોટામાં આવી ગયા, બધું ખાય પીવે બધું.
તમે વીડિયો જોયો ને તે મેં કીધું એટલું બધું હું થઈ ગયું છે.
તાત્કાલિક થઈ ગયું તો એટલે લઈ જવા પડ્યા હતા.
તાત્કાલિક થઈ ગયું હતું.
હા,
હવે તમે છે ને દુખી ન કરતા, રેડી રહેજો બધાને બીજાને.
મારે રેડી રહેવું હતું પણ સીતામ થઈ ગયું હતું.
પાછા હું કે ખબર, મને હા વારું છે કે દવાખાને જવું જ નથી. અહીંથી એમાં વધી ગયું, એમાં વધી ગયું, નથી જવું નથી જવું કર્યા કર્યા ને એમાં વધી ગયું.
એટલે એમાં વધી ગયું હોય, થોડું થોડું વધી ગયા હોય તો.
અને તોય હું લઈ જતો, પાંચ દી છેઠ સાહેબ ની ત્યાં લઈ ગયો, બે દી ઓલા ત્યાં લઈ ગયો આપણે કુંડલા રોડે,
એટલે વધારે.
બરોબર
સાત દી તો અહીં દવા લીધી. મેં કીધું હવે અહીં ન લેવાય, હવે અમરેલી જ બતાવી દેવાય.
બરોબર.
હા, વધારે થાય એટલે નો સારું થાય, થોડુંક હોય ને તો અહીં સારું થઈ જાય.
હા, નકર બા વિના ના થઈ જાય.
હા, તો જોઈ ને પેલા
હાલે થોડું આપણે
એટલે જ ને. અને પાછું આપણે બા વિના થોડું હાલે,
ના તમારા બા એટલા ગયા હતા,
ચાલે ને ભાઈ.
હા હા
હું તેડી ગયા, મેં કીધું અમને ન ગમે. પાછું હવે વીસ દિવસ જવાનું છે એટલે પાછા એટલા મૂકી આવશું.
હા હા,
મેં કીધું બા વગરનું ઘર લાગે સૂનું સૂનું.
સુનું સુનું લાગે.
શું લાગે?
કીધું તું ભાઈ, મેં કીધું જો અહીંયા ભનુબેન ને એ બધા છે, કઈ ઉપાધિ નથી, હથવારો થાય.
તો લોકોએ બહુ કોમેન્ટ કરી પાંચ દી બાકી બાને ક્યાં મૂકશે?
એને કઈ અમારા બા કોઈ દી દુખી થાય જ નહીં.
બા મામાની ઘેરે ગયા હતા
ના ના, એ પછી જોયું ને વાંધો
અને
અને એ ત્યાં મામાની ઘેરે જાય બધાને.
એ આજ આજે એનો વિડીયો છે ને, આજે એનો જ છે.
હા હા
હા, એને આનંદ થાય ને, એને એમ થાય ને કે
એ ફર્સ્ટ ક્લાસ લોકોને મેં કહ્યું ના બરોબર છે.
અને અમને એને કે અમારા બા કોઈ દુખી ન થાય, કારણ કે અમને બા ભારે પડ્યા જ નથી કોઈ દી.
હા, અમારે બાને માથે તમારે પૂરી નજર હોય, કાંઈ તકલીફ નથી.
હા, અને અને આમે બાને ત્યાં બધાને મળાઈ ગયું એવું થઈ ગયું ને.
ચોવીસ કલાક એનું ધ્યાન અમારે ઉપર. હા
બધુંય હાઈ ક્લાસ એમાં. અને એ તો હારું, હું તો કહું જાય જ્યાં ને તો એને આનંદ થાય કે મને હું આવી મારા ભાઈ ની ઘેરે.
હા, ના બરોબર છે.
અમે વરસમાં એક વાર તો જાય, બે વરસ જ નથી ગયા, નકર પંદર વીસ દી તો જાય જ.
હા,
હમ
અરે તઈ અહીંયા અહીં નો આવતા,
અહીંયા આવતા
હવે પણ હાલવાની તકલીફ ને એટલે.
અહીંયા આવતા. હવે હાલવાની તકલીફ થોડીક છે એટલે હાલી ન ગયા
હાલવાનું થાય, રાતે એક બે વખત ઉઠવું પડે એટલે એમ ઉપાધિ રહે.
હમ
એટલે મામાને તો ઓસરીમાં ઓસરીમાં છે એટલે ઉપાધિ ન રહે.
એમ. હા, એમ
બે દી પ્લાન કરતા હતા, મેં કીધું ક્યાંક હરખો રેડી થઈ જાય ને પછી જઈએ.
હા હા,
પછી ભૂત આવે ને આપણે પૂછીએ એમાં હવે મજા ન આવે.
મજા નહીં. અને એને મજા ન હોય ને આપણે બોલીએ એને નો ગમે નહીં,
હા, એને મજા ન આવે. એટલે મેં કીધું બે દી પછી જાય.
નીંદર આવતી હોય તો
નીંદર આવતી હોય, શરીરમાં હક ન હોય, એટલે એમાં તમે આવો તોય મજા ન આવે એવું થાય.
આમ તાવ જ આવી ગયો તો.
તાવ અને કફ, કફ જામ થઈ ગયું. આજ તો બધું ફેફસાનો ને એનો ફોટો પડ્યો, ક્લીન આવી ગયો.
હા,
હા, એકદમ રસ્તા નો રે, એ મોઢું જ કહી દે
ને આમ હસતા ન રહે, રેડી થઈ ગયું.
મોઢું કહી દે તરત કોટામાં આવી ગયા.
કોટામાં આવી ગયા. ઘડીક તો મને એવું ઉપાધિ થઈ પડી, મેં કીધું આ ત્યાં બા વિના ના થાય નહીં ક્યાંક, નકર મારે કોઈ નહીં, હું માર બા.
ના એ તો થાય જ ને.
મોબાઈલમાં એમ.
ગુલાબ જાય.
જય સ્વામિનારાયણ, આવજો.
હાલો, જય સ્વામિનારાયણ જાય છે.
જય સ્વામી,
આવજો બેહવા, બે ભાઈ બેહવા આવજો.
હા હા, આવશું.
આવશું આવશું, જય
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, બાય બાય.
સ્વામિનારાયણ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કહે છે ભાઈ હું તો બહુ કામનો, તાલી પાડી છે મારા રામની રે, મારા શ્યામની રે, આમાં એકે નથી ન કામની રે. તાલી પાડી છે મારા રામની રે, મારા શ્યામની રે, આમાં એકે નથી ન કામની રે. આ પાસે આંગળીયું મારા રામની રે, આ પાસે આંગળીયું મારા રામની રે, મારા રામની રે, મારા શ્યામની રે, આ પાસે આંગળીયું મારા રામની રે.
મારા.